ગોંડલમાં અમિત ખૂંટના પાટીદાર યુવકના મોતના પ્રકરણમાં હવે એક નવો વળાંક સામે આવ્યો છે અને તેમના પત્ની બીનાબેન પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખ્યો છે અને માંગણી કરી છે કે જે Ribdaના Anirudhsinh Jadeja અને તેમના પુત્ર છે તેની ત્વરિત ધરપકડ કરવામાં આવે અને તેમને ડરાવવામાં આવતા હોવાથી તાત્કાલિક રૂપે તેમને પોલીસ રક્ષણ પણ આપવામાં આવે. શું છે મામલો તે મુદ્દે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગોંડલમાં બે જૂથ છે તે એક લાંબા સમયથી રાજકીય રીતે એકબીજાના સામે પોતાનું શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે. ગોંડલમાં જૂથ ગણાય છે jayrajsinh jadeja અને તેમના જૂથનું, જ્યારે Ribdaમાં Anirudhsinh Jadeja અને તેમનું જૂથ, આ બંને જૂથ બળિયા છે. બંને એકબીજાના સામે સમયાંતરે કોઈને કોઈ કારણસર આવતા હોય છે. થોડાક સમય પહેલા પાટીદાર યુવક અમિત ખૂંટ છે તે પોતાનું જીવન ટૂંકાવે છે અને અવસાન નોંધમાં તે આરોપ લગાવે છે કે તેમને ખોટી રીતે અને ટ્રેપમાં ફસાવવામાં આવ્યા હતા અને તેના માટે તેમણે જવાબદાર ગણાવ્યા હતા Ribdaના Anirudhsinh Jadeja અને તેમના પુત્ર રાજદીપસિંહ જાડેજાને. અવસાન નોંધના આધારે પોલીસે ગુનો પણ દાખલ કર્યો હતો, તપાસ પણ આગળ વધારી હતી. અને જે પ્રકારે પાટીદાર યુવક અમિત ખૂંટે જીવન ટૂંકાવ્યું ત્યારબાદ તેમના પડખે સતત jayrajsinh jadeja, તેમના પુત્ર અને ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા પણ થોડાક દિવસ પહેલા આ પરિવારને સાંત્વના આપવા તેમના ઘરે પહોંચ્યા હતા. હવે આ પ્રકરણમાં એક નવો વળાંક આવ્યો છે અને અમિત ખૂંટના પત્ની બીનાબેન પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે અને એક નકલ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પણ રવાના કરી છે, જેમાં તેમણે લખ્યું છે કે ગોંડલમાં જે પ્રકારે તેમના પતિના સાથે આ ઘટના બની છે અને તેના આરોપીઓ Anirudhsinh Jadeja અને તેમના પુત્ર રાજદીપસિંહ જાડેજાની ત્વરિત ધરપકડ કરવામાં આવે અને તેમને પોલીસ રક્ષણ પણ આપવામાં આવે. તેમાં તેમણે કારણ જણાવ્યું છે કે તે પોતે પણ રીબડાળા રહે છે અને Anirudhsinh Jadejaના પુત્ર શક્તિસિંહ જાડેજા તે અને તેમના મળતિયાઓ આ ગામમાં ત્યાં તેમના ઘર આસપાસ નીકળે છે અને તેમને ડરાવવાનો પ્રયાસ કરે છે. તે કારણસર તેમને અને તેમના પરિવારને પોલીસ રક્ષણ પણ આપવામાં આવે.
બીનાબેન,
આ બાજુ.
બીનાબેન, અ, તમે એક રજૂઆત કરી છે મુખ્યમંત્રીને, શું પત્ર લખ્યો છે ને શું રજૂઆત છે એમાં?
મેં પત્રમાં એમ લખ્યું છે કે મારા પતિને ન્યાય મળે અને આ લોકો ખુલ્લા હાથે ફરે છે ગામમાં. આટલો ગુનો કરવા છતાં એ ખુલ્લા હાથે ફરે છે ને એને જલ્દીમાં જલ્દી પકડો, તમે અમને ન્યાય અપાવો.
ખાસ અ, Anirudhsinh અ, જાડેજા, અ, રાજદીપસિંહ આ બંનેના નામ છે, અ, છતાં હજુ ધરપકડ નથી કરી.
ના, એ લોકો હજી ગામમાં ખુલ્લા ફરે પણ એ લોકોની ધરપકડ નથી કરી. એટલે જ હું એને કહેવા માંગુ છું કે તમે એને જલ્દી પકડો. અમારા ગામમાં અમારે અમારા પરિવારને ભયમાં રહેવાનું, અમને પોલીસ પ્રોટેક્શન તો આપવું પડે કે નહીં?
એટલે પોલીસ પ્રોટેક્શનની પણ તમે માંગણી કરી છે.
હા
સાથે સાથે આ રાજદીપસિંહ અને શક્તિસિંહ પાસે જે હથિયારના પરવાના છે તે પણ રદ કરવાની માંગણી કરી છે.
હા, રદ કરાવવું જ પડે ને.
શું બેન, ભય કેવો લાગી રહ્યો છે? કારણ કે આ આખી ઘટના બનીને આ બંને અહીંયા આ પ્રકારે ત્રાસ દેતા હોય છે, કેવું?
અમે બહાર નથી નીકળી શકતા, અમે અમારા ડેલાની બહાર ઊભા નથી રહી શકતા, એટલો અમારે એનો ત્રાસ છે.
તો હવે તમે મુખ્યમંત્રીને પત્ર લખીને પ્રોટેક્શન માંગ્યું છે અને ટૂંકમાં આરોપીની તાત્કાલિક ધરપકડ થાય તેવી માંગણી કરી.
હા, હું ચાહું એને જલ્દી એની ધરપકડ થાય અને બીજા બિચારા નિર્દોષો ફસાય નહીં.
આવા બીજા કોઈ ભોગ બનેલા છે ત્યાં ગામમાં બહાર નથી આવતા?
ઘણા બધા બનેલા છે અમારા ગામમાં, તોય એને હજી ખુલ્લા ફરે, તોય આખું ગામ એનાથી બી બીને જીવે છે. આ તો અમે ખુલ્લું પાડ્યું ને એમાં એટલું થયું, બાકી કાંઈ ન થાય કોઈથી. એની સામે જ કોઈ પડતું નથી એના ભયથી.
અને આવનારા સમયમાં જોવાનું તે રહેશે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ મામલે શું પોલીસને દિશા નિર્દેશ આપે છે અને ગોંડલની પોલીસ પણ જે પ્રકારે પરિવારજને રક્ષણ માંગ્યું છે તે મામલે પણ કંઈ વિચારે છે કે નથી વિચારતી. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.